ખેડૂત મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાનો હપ્તાની અંદર ડબલ થઈ શકે છે, એટલે કે 19મો 20મો હપ્તો છે એ તમને ડબલ મળશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો માટે અગત્યની યોજના છે. ભારત સરકાર દ્વારા ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની રકમ આપવામાં આવે છે, જે તેમના ખાતામાં પ્રત્યેક 2-2 હજારના 3 હપ્તા મોકલવામાં આવે છે. તો હવે સરકાર જે સમાચાર આવી રહ્યા છે કે આ યોજનામાં વધુ રકમમાં વધારો કરી શકાય છે, જેના કારણે ખેડૂતોને 10,000ને બદલે 12,000 રૂપિયા વાર્ષિક મળશે. તો પીએમ કિસાન યોજના રકમમાં વધારો થવાની સંભાવના છે. અત્યાર સુધી આ યોજના હેઠળ ખેડૂતોને 6000 વાર્ષિક સહાય મળતી હતી. તો સંભવિત ફેરફારોમાં સમિતિ ભલામણો, એટલે કે સંસદીય સમિતિ ભલામણો, ચરણજીત સિંહ અધ્યક્ષવાળી સ્થાયી સમિતિ સરકાર રકમ વધારો કરવાની ભલામણો. ખેડૂતો સંગઠનોએ પણ આ ભલામણ કરી છે. તો બજેટ 2025માં દરખાસ્ત ફેબ્રુઆરી 2025માં રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો પણ કરવાની વિચારણા ચાલી રહી છે. નવી રકમ 10,000ને બદલે 12,000 રૂપિયા મળી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાન યોજનામાં 11મો હપ્તો ક્યારે આવશે? તો અત્યાર સુધી 18 હપ્તા જારી કરવામાં આવે છે. 19મો હપ્તો અપેક્ષિત તારીખ જાન્યુઆરીના અંતમાં અથવા ફેબ્રુઆરીના પહેલા સપ્તાહની અંદર, પહેલા અઠવાડિયાની અંદર તમારા ખાતાની અંદર હપ્તો મળશે. આ લાભ 9.30 કરોડ ખેડૂતોને મળશે. જેમને ઈ કેવાયસી આવશ્યક કરાવ્યું છે એમના ખાતામાં તમારો હપ્તો મળશે અથવા અટકી જશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે ફરજિયાત ઈ કેવાયસી કરવું જોઈએ. તો વહેલી તબક્કે તમારે ઈ કેવાયસી માટેની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.